હલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. જોઈ લ્યો મિત્રો, તમે આ વિડીયોમાં ન હોય તો વિડીયો લાઈક કરો અને ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે છે ને તમને ખબર જ હશે કે આપણે કપાસમાં પાંચમી વીણી ચાલુ કરી છે. અને જોઈ લ્યો, હજી અમને આપણે આ છે ને આ થોડીક હજી આ બાજુ પાટલા છે ને આપણે વીણવાના બાકી છે. અને આ બાજુ ભાગ તમને દેખાય, આ બાજુ તે વીણાઈ ગયો છે. અને મિત્રો છે ને અત્યારે થયા છે સાંજના ચાર, તો છે ને અત્યારે આપણે ચાર વાગે વીડિયો બનાવી છીએ ને હે ને પછી કીધું આપણે જવાનું છે ઘરે. તો ઘરે શું લેવા જવાનું છે મિત્રો, આપણે હે ને દ્વારકા જવાનું છે ને એટલા માટે તે દ્વારકા જાવીને તે વીડિયો આપણે પ્રકાશ બારૈયા vlog ચેનલ છે ને તેમાં આવી જશે. અને મિત્રો અત્યારે આપણે વાત કરવાની છે કે હજી આમાં આપણે ઝીંડવા કેટલા વધે છે. તો જોઈ લ્યો હમણાં હે ને હું તમને દેખાડું. અત્યારે લગીમાં હે ને મિત્રો જોઈ લ્યો, આપણે એક વીઘે ચોત્રીસ મણ કપા નીકળી ગયો છે. તે આપણે હે ને આજે પાંચમી વીણી ચાલુ જ છે. અને હજી આમાં તમને ઝીંડવાની વાત કરું ને તો તમે ચાલુમાં ચાલુમાં જોઈ શકો છો. જોઈ લ્યો, આપણે છે ને વીડિયો બંધ નથી કરતા કે નથી આપણે છે ને વીડિયો સ્કીપ કરતા. જોઈ લ્યો હજી છે ને આપણે મિત્રો હજી આમાં છે ને આવા ઝીંડવા વધે છે, દેખાય તમને? તો જોઈ લ્યો આપણે વીણેલામાં તમને દેખાડું. જોઈ લ્યો તમને દેખાય મિત્રો, અત્યારે છે ને આપણે કપાસમાં આવા હજી જોઈ લ્યો હજી એટલે એટલે છે ને ઝીંડવા બાકી વધે છે. આમાં તમને દેખાતું જ હશે, જોઈ લ્યો. રેડી? એવા આપણે હજી આમાં આવા ઝીંડવા છે. હજી આ ફાલ બાલને રહ્યો ને એ આપણે ગણવાનો નથી, ખાલી છે ને ઝીંડવા તમે આમાં બધે જોઈ શકો છો. જોઈ લ્યો હજી છે ને આમાં આપણે દેખાડીએ ને તો જો હજી આવી રીતના છે ને આપણા કપાસમાં અત્યારે હજી ઝીંડવા છે. એટલે હજી થોડાક છે ને આપણે આગળ જાવી. એટલે આપણે એ જો આ બધે એટલે આ દેખાય તમને ઝીંડવા અત્યારે, જુઓ. એટલે આ એરમાં પણ તમને દેખાડી દઉં. એટલે આ પડખેની એરમાં, આ એરમાં, અને આપણે છે ને અત્યારે વીણતા વીણતા અત્યારે અહીંયા કણે આપણે પૂગ્યા છીએ. તો જોઈ લ્યો મિત્રો, આમાં હજી હજી છે ને એટલા ઝીંડવા વધે છે, જોઈ શકો છો તમે. એટલે હજી છે ને આપણે થોડાક આગળ આવી જઈએ. એટલે આ દેખાય આમ કપા નમી ગયેલો છે ને મિત્રો, એટલે હે ને આપણે હજી આવી રીતના ઝીંડવા હજી આપણે આ કપાસમાં છે હજી. એટલે આ બધે આ એરમાં પણ તમે જોઈ શકો છો બધી.
આ તો હાલો બસ મિત્રો, તમે જોઈ લીધો ને જીંડવા જે આપણે છે ને આ કપાસમાં જે એટલે એટલા જીંડવા વધે છે. અને એમ છે ને મિત્રો, જોઈ લઈએ આપણે કપાસ વીણતા વીણતા એટલા ભૂગ્યા છીએ. તો હાલો બસ મિત્રો, તો હવે આ વિડીયોમાં એટલું થાય. વિડીયો લાઈક કરો અને ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં બધાને જય માતાજી.